રામ રામ ને સીતારામ દાયરાની. તો જો આજ ત્યાં હવાર હવારમાં આવે ઘાસ સાયર ભરવા, તો આજ જોવે હગો પસવાડે ભરવાનું કામકાજ ચાલુ કરી દીધું. એટલે માણસો હે એટલે ભરે. હાલો જો તો હાલે સાયરનું કામકાજ ભરવાનું. બે માટી ઉપર બે આંટી દેતા છે. આ બાજુ ઘણી શહેર છે અને જો આ બાજુ ગાડી ભરે. એ આપણી નથી ગાડી ભરાઈ, આપણી આ શહેર છે. તો આ બાજુ ઘણી બધી છે શહેર ત્યાં. આ બાજુ મીટિંગ હાલે. જો હોવાના થપ્પા મારે નાખી દીધા આમાં શહેરના. ને આ બાજુ જો જવાય કાઢી એનો ઢીગલો પડ્યો. ને આ બાજુ હાલે કામકાજ ડુંડા વાઢવાનું જવાય જવાર વાઢે નાખે ઠીક ને આમ ખૂણામાં રહી કાઢે ને ડુંડા ને કાઢે આપે આમાંથી. આમટા માણસો છે, કારણ કે ડુંડા વાઢવામાં એટલા હોય તારી જમા કંઈક દેખાય. ને હું અમારે આ ચોરી પડી હતી લેલા. જો આ ગાડીને એકદમ પરફેક્ટ ખડકે ભરી, કારણ કે એ કઈ મહિને એવા ખડકાવા વાળા. ને આ બાજુ આપણું.
હાલો જો અમારું સાઈડનું ટ્રેક્ટર પૂગે આવ્યું ને હું હે ને અહીંયા મેળી ઉપર હે અને આ બધા હેઠા હે. હાય ધમા, ધનિયા બાર બંધ થઈ ગયું, ન્યા નહીં અવાય, બાર બંધ હે, ખુલ્લું હે તો આવતી રે. ધમો આવે ઉપર સંપલ પહેરે ને આવી જા. અને સાહેબ દરવાજાને ખોલે, અલગ મમ્મી ને હે બધાય. તો આપણે હજી અટાણ નથી ખડકવાની, બપોર પછી ખડકવાની. તો હે ટ્રેક્ટર હજી તો આવ્યું, ખડકાઈ ખડકાઈ ને આણે આડું બદામ ને આવે ગયું. મનસાબેન ને એમાં હમણાં મારે કાંકુથી આવે ને કાંકુથી પડે એ જોવાનું હે વાતી આપણે.
ડ્રોન નથી ને આપણે પાસે, એટલે છે ને અહીંયા મેળી ઉપર ચડે ને ફોનથી છે ને ડ્રોન વ્યૂ કેપ્ચર કરીએ. ને આ જો અમારે આ ડ્રોન આવે ગઈ અહીંયા, ઉડતો ડ્રોન હે. તમે એકવાર બોલતા હાય.
હાય.
તમારો હે ને આજ હાથ બેહે ગયો, કામ થયું હે?
હાથ બેહાઈ ગયો.
હાથ બેહે ગયો. એ ના પાડતા હતા કે ભાઈ તું બહુ અવાજ ઘણી ઘણી વાતો કર્યા રાખે ને તમો, એટલે હાથ બેહે ગયો.
હે.
એ કોઈ જવાબ ન દે.
સિરિયસ છે.
આથી તો આખો સેટી બાકો રાવ્યા કરાય ના કા ઓર્ડર ઊભી દે. આજ તો હે ને આખો ઘાસડ જેવું થઈ ગયું હવે એકદમ, બોલો ને વરસાદ ખાવાનો હોય ને થઈ જાય આખું એવું વાતાવરણ થઈ ગયું બધું. અહીં તડકો હે પણ કારક કારક જ પડે તડકો, નકર એટલો બધો બહુ હેવી તડકો ને તાઈ એ છે. પણ આ કે શું કહેવાય કે આ ઓવરાયું હે ને વાવડો લાગે. હાજ કાલું સાંજનો, કાલે રાતી ઉડ્યો, હાંજી ઠાવકો હતો ને આવે ટ્રેક્ટર અંદર. હવે ભીહું ભીહું ની તો અંદર જ બાંધી દીધી હતી સવારમાં અહીંથી જ અમે, કારણ કે બપોરે દસ વાગે બદલાવીએ હજ નોર્મલી, એટલે હાંજે પાછા કાઢીએ દોવા ટાણે. તો ટુરિસ્ટ વાન જાય દ્વારકાધીશમાં દર્શન કરવા ગઈ હતી. હાંજે અંદર બાંધ બારબર બાંધીએ તો અટાણે દસ વાગે અંદર પૂરી દીધી. પછી અટાણે તડકો હોય ને એટલા માટે જરાક પવન હે એટલે મારો અવાજ થોડોક ઓલો થતો હોય છે. અમે જો સ્પેશિયલ હે ને આ કામ માટે જ એ નારિયેળીને તાલુ ગુણ
નારિયેળ મને બહુ ભાવે.
નારિયેળ તો ભાવે, પણ નારિયેળ રીહે તો ભાઈ છે ને તાલું એક આવે ગયા એમાં. હજે એ પાછું પાછળ આગળ લઈ લીધું. આ મેન હે ને સ્પેશિયલ આ કામ માટે જ અમે ડેલો મુકાયો, કારણ કે હે ને જો આ ડેલી હે ને આ અહીંયા એ ઝીણકી હે, તો ત્યાંથી પછી હે ને બધું હારવું ને કરવું ના હે ને તાત્કાલિક બધું અંદર નાખવું પડે, તો એટલું મોગટું સાઈડ ને બધી પછી કટાણે આવે ને હાંજી અટાણે ખરે બપોરીને, તો પછી હે ને અંદર ન નખાય. એટલે જે આ મોટો ડેલો હે ને અહીંયા મુકાવી લીધો, તે પછી હે ને જો અંદર પડી જાય એટલે પછી અહુર હવાર ગમે તારે હારવું હોય ને આપણે હારે હગીએ, એટલા માટે જ આ સ્પેશિયલી કીધું આવું. ને શાયર આવી આપણા તમા ભાઈના ઘરેથી કા તમા અહીં જોતા કેટલી કીધી તમે શાયર? એટલી અહીં જો ની કેટલી કીધી હતી?
આ ઇટલી આ ટ્રેક્ટરમાં હે.
એટલી નહોતી કીધી, મલક કીધી હતી. હજાર હજાર પૂરો ભરવાનો હતો તે હજી આમાં કંઈક થોડાક હાથો આઠો પૂરા હેમાં, હજી કંઈક થોડાક હાથો કે લગભગ હમા એવું શીતલબેન કહેતા હતા, ફોન આવ્યો હતો તે. ને હજે ત્રણસો પૂરા પીડ્યા રહ્યા, તો એની વરે હજે લેવાના હે. એ તો મેટાડોરમાં એમાં હમે જાય. આ હજાર પૂરો સડાવવું હોય એક તો વહેમો થાય, હજે પછી જઈએ તે દઉં ને ભરવા અહીંયા કે સડાવવું હોય વહેમો થાય, આમાં ઘાય ન થાય પછી ઉષા એટલી.
તો મારે જરૂર.
ટ્રેક્ટર મમ્મી આવ્યા છે ને અમારે ઘેરથી પાંચસો પૂરા માન ચડાવે હગ્યા વાડીએથી હારીએ ને તાર એ ત્રણસો ત્રણસો ચારસો માન હમે તાર ઈ પણ એટલાય. બસ બસ એવું બસ હવે રેડી. આ તને કાં શીતલબેન હે ને મજૂર ઉતા એટલે કે ભરાઈ જાય કે આવો તો એ કે
હજુ જો આની ઉસું કરીએ.
કામ કરીએ ઉશું કરીએ.
ઉસું.
હજે તો વાર લાગી ઉશું કરવાની તા પેલા તા ફેરવી છે ને કરીએ ને એવું બધું કરીએ. પેલા સોડે નાડાને
નાડા બાંધીએ તો કોણ થાય?
નાડા બાંધીએ ને તો હે ને ઉડે ન જાય, નકર હે ને ઉડે ને પડી જાય સારી હેઠી એવા હાટો. ને ઓલી એક ભીંવા બાંધી ને એ સકરાવે સડે ગઈ હાવ ઘડીક વારમાં તા એવું ઘડીક ચારે પછી ઉલારે ને તારું હે ને સીન લે.
હું
હજે નાડાને છોડે.
મને જોવા દે, જોવા દે.
અહીંયાથી હે ને જો હે ને ટ્રેક્ટર ઠલ જો હવે હે ને ટ્રેક્ટર ઠલવવાનું થયું સારું. જોઉં છું ઉલરું હે ને ધીંગ ધડીંગ ધીંગ ધડીંગ ધડીંગ. ઓહો, બિહોન ખીલા સુધી ગયો, મોટી ભીને ખીલે ગઈ. એ આગળ જવા દ્યો, નીકળી જાય ને પછી ઘેર આની ખડકવાની બપોર પછી હે. હાલો તો હે ને જો ડેલો ભરાઈ ગયો આખોય, સાર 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 ભરાઈ ગયો ને મમ્મી હે ઓલી પાસે કે પૂરાનું ક્લીનઅપ કરે કે પીહુન ખીલે ગાય છે થોડાક એવું બધું લાગે છે એટલે એને આ ટ્રેક્ટર નીકળે ગયું બહાર, ટોલી બોલીને હેઠી કરે છે. આથી એટલું બધું કેચઅપ કંઈ થાય નહીં. ને વાણી બપોર પછી હે ને આણી હજાવવાની થાય જો અહીંયા, કારણ કે અહીંયા જે જૂની સાર હતી ને એને પાછી અમે અહીંયા શિફ્ટ કીધી, પાછી થોડીક હતી ને એને અમારી વાડીને થઈ હતી ને એને ફેરવા ફેરવા જ વખતે થયા હતા એને એવું બધું હતું. બાકી મળ્યું બપોર પછી સાર ખડકીએ ત્યાં સુધી ત્યાં સુધી ઘડીક વાર આરામ કરી લઈએ બે કલાક, પછી નિરાંતે લઈએ સારના પૂરા ફેરવવાના. હાલો જો અમે હે ને સાર ભરે આવ્યા હતા ને એને હે ને ખડકવાનું કરી દીધું ચાલુ, એટલી બધી ખડકાઈ દીધી. હજી વા પડી બીજી પછવાડાની ડેલામાં પડી, પછી આથી ઊભી ઊભી રોડનો વ્યૂ જોવા બધું દેખાય હતી, ખડકતી જાય ને બધું કરતી જાય. ને અહીંયા હે ને આકડો પણ લેવા આમાં ભેરો ભેરો હે ને નાખતા જાય. જો અહીંયા નાખ્યો તો હે ને ઉંદીડા કાતર કામ કરવા ગીરે નહીં વૈસી, એવું બધું કામકાજ હાલે હટાણે તા.